એટલે મારે
બોલ બીજા છે.
એ ખરા એવું ને?
હા, બીજા.
પણ ભાઈ જા તારી ભૂમિ એવું કહું છું
મારા
હા,
તો કુવાસીની વાત કરું. પણ ભાઈ વેળાએ બરોબર મારો ભગવાન જોઈ રહ્યો છે. પણ આ દેવગતિનું પેલા શિયા કણ મિલે વેન બને, પણ વેન જો ના બનાવ બાર કણનું વેન નાખો તો મારું મન માતા.
બેન બરાબર. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. આ છે કરી
અગિયાર ઈ બનાવો એક કણ મેલે બાર કણનું વેન બને.
થઈ ગયા, થઈ ગયું.
પણ તારા ઘેર દેવગતિ એટલે હું જોગણી જોઈ રહ્યો છું, માતા કહું તારી જોગણી હાચી ખોટી લે ભાઈ.
બે
હા, અને બરોબર ગુણ તું મારા ઘેર આવ્યું હોય અને તારી ભૂમિ માં તો ના પૂછવું મારું મારું નામ. હા ભલે
જે હોય આપણે હા પાડવાની હોય તો હા
ખરું તો ખરા.
ભલે હું
પાડી દેવાની.
હા હા
બરોબર જોગણી એટલે તું છે દે એટલે
છ છ મારી
હા,
અને તારું શિકોતર એટલે તો રોમ લઈને આવતો મારું નામ વખરીની માતા નહીં.
એ તમે હા
ભલે હું બરોબર ધૂમતી હશી પણ તારું રોમ લઈને આવતું તારું દેવ હોનાનું તારું શિકોતર હાથ.
હા, એટલે આપણો એટલે આપણે હોય ને આપણે ના જોતા.
ભલે હું તું જોગણી હાચી ખોટી.
હાચી મારી
હાથી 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 હાથી.
હા, એ તો મહેમાન તમારા નેઠળ લઈને જતો તારા વાડે પોખી દઉં લે. આ તો ઘરો બની ગયો છે.
હમ, બરોબર છે ને. હમ, બરોબર બરોબર ખરું માં.
વાડા હતા લે ભાઈ.
હાચું હાચું હાચું.
પેલા જી હું કહું છું અને વાડો તારો નહીં લે, હું માતા ના પાડું. પેલા જી ધૂમતી જાઉં છું, વાતો કરતી જાઉં છું.
ના, વિશ્વાસમાં તેમ હતું બોલાયો છે.
પણ ભાઈ પણ ના તારું શીખોતર જબરું, તારી ઓગણી જબરી. પણ હું માતા એ કહું છું
થઈ
કે ભાઈ તારી ઓબલી સાચી હશે, તારું મીઠું હશે, તારી જોગણી હોનાની ખોટી ને પણ બરોબર વેળાએ એવું કહું છું લે ભાઈ.
ખરું માં, ખરું, સાચું છે.
બોવી વગર ખોતી પકડી છે શીખોતર ના લાવું જોગણી પેક ના પેક મારું નામ માટે પણ જોગણી એક કે બે લે ભાઈ, એવું માતા કહું છું. આ પાલવણી કને બે આવી છે.
બોલ
બોલ, એ વાત કરી ને
હા હા, સાચી ખોટી લે
બોલ, એ બે બોલ. હાચી હાચી,
બાકી શું કહું છું
હાચું હાચું. બેઠું નાખો માં.
કે ભાઈ
એ બોનિયાની જોગણી પણ અમે આવતા જતા દર્શન કર્યા
કે ભાઈ હોભળો,
આ જે હોય આપણે વાત
આપણે
પણ હું ચહેરે હું જોઈ આવી લે કે જોગણી બે બે હાડી ના બે હાડી, એક મારીને એક પગ ભણિયા બે હાડી. હું માતા એવું છું પણ બરોબર કુવાજી કદાચ દુઃખ માટે જોગણીનું નાકું ના લાવ મારું ન વખડીની માતા નહીં લે. હા
બસમાં દુઃખ મટે તો એનું ન્યાય કરીએ આપણે, બરોબર?
બસ બસ મારી બે કુવાની દુઃખ માટે આવ્યા છે મારી બસ.
એ જ જોગણી બે હારી છે, પણ એ ખેતરમાં બે હારી છે બોર ઉપર.
તમારો હા
કે ભાઈ જા,
મારી જમીનમાં બે હારી.
હા હા, બે જોગણી થી આપણે બોલીએ બે તમારી થઈ ગઈ.
પણ જોગણી હાચી ને ભાઈ, હાચી ને ભાઈ.
હાચી હાચી.
પણ જા તારી ભૂમિ છે, તારો કુવો કેવું ખેતર કેવું, તારી વખડીની માતા તો બરોબર તારો બોર ઢોકેલો જ ના ખોલો મારું નો માતા
બોર તો હોય ને જૂનું બોર તો હોય.
જૂનો બોલ લાવું છું
હા, જૂનો બોર ના જાય.
મંદિર
હા, ખરું માં, હાચું હાચું.
હા માં, હા માં, તો ઓટો મારી આવી મારી.
ઓટો મારી આવી તો
તો ભાઈ જા બરોબર વેળાએ ધૂનવાઈ છે બાલ શીખોતર કોણ છે લે?
હા, તો ખરું.
કોઈ કુંવર
બરોબર આ ફઈ ગણવાની લે
પપ્પાને ખબર હોય પપ્પા. હમ
તું જોઈ લે, આ તો દુઃખ માટે પોત ગોઠે દોયરા પાડું અને બરોબર હું જોણી થઈ જા અને તારા શિકોતરનો વાહો પડ્યો હશે, તારા પાછળ હશે, તું નિમ રસ્તો કરી આલી, પણ કોઈ તારા વાર્તા નહીં લેવું હું ના પાડું
બરોબર. કરી આલી.
માતાજી પણ હું આઠ વર્ષથી રેગડું છું, ખાવાની ગોળી ખાઈ ખાઈ.
તો ભાઈ જા, તારી ગોળીએ હું મટાડું.
સારું સારું.
આઠ વર્ષથી ડોક્ટર તૂટી ગયા, પૈસા લઈ ગયા,
માતાજી, મારે ગોળી ખાવી જ પડે છે.
પૈસા તો ઢગલો
એ વાત
ઢગલો લઈ ગયા ને પણ પણ જા કદાચ તને આ વધાવ બનતો હશે અને આઠ વર્ષ
ઢગલો આ તો
એ ગતિ ખરું ફરી જોવું પડે.
દુઃખ હું ચા હા મહિનાની અંદર કદાચ બે મહિના થતો સુઈ લો તો
હા, ખાવાની ના
ખરું ખરું.
પટેલો મોજો કે વહુની માતા તો હુવાઈ દી મારા હુતર પાટવાનું ગોળવાની માતા.
આઠ મતલબ વખત મારા મારા હાથે પોતી તો
આપડે હારું બધા એ હારું, હારાથી હારું.
પેલાજી ગણજો વધાવ કયો છે કે ભાઈ વધાવ કયો તો વેન બની છે.
વેણ થઈ ગયું. હા
પણ દા કદાચ એની વાત પડી અને કદાચ ઝઘડો બન્યો, ઝઘડામાં બધા વસ્તી એક થઈ ગયું છે.
હા.
મેં ઝઘડો સાચો ખોટો લે જમીનનો.
જમીનનો ઝઘડો તો અમારે થયો નહીં.
મેં આ પાંચ ફૂટ જગ્યા સાચી ખોટી?
જમીન બાબત
હોસ્પિટલને આલ દીધી ખરી, હાલ રસ્તો આલ દીધો ખરો બોલવાનો.
પણ હા બરોબર વેરાય મટા એટલે રસ્તો ના કરું, મારું નામ ના કરું કે ભાઈ લે હું બન્યું ભાઈ પેલા શી તો વેન બન્યું ને.
વેણ થઈ ગયું મારે.
પણ આ ભાઈ મહેમાન આજથી હા બે મહિને હું માતા ના બનવાનું અને આપણું કોથરી જે ઉતરે હાથમાં દુખવા મટી જાય મોટી માતા જ મટાડે.
બરોબર બરોબર.
મહેમાન બૂન પડી હશે અને બાઇક ઉપર રડી ગઈ હશે, કુદરતી હશે તો હું ભગવાન ના કરે.
પડે તો ખરો. લગ્ન ગયા પછી પડી ગયું ગયા.
ના પડે ને પણ હું કર્યું ને દિવાળી લઈને ઘરમાં પૈસા આવે
હા, બે વાગે તીન પડે તો
પણ ભાઈ હું તો જે
એ જેમ જે
ના ના, એ તો સહજ મારી.
ભાડું કીધા કે નહીં કારણ મને નહીં પણ જો તો પેલા જ્યાં વેન બન્યું છે અને બરોબર ભગવાનના ઘરુંડીઓના ઘેર જઈને હું ભેજને ઉતરી હશું, ત્યાંની પાલવની જોગણી ભોણિયા પૂછતા હશે પણ જોગણી ગરખાની જઈને એની શેધી ઉતરી હશે.
ના, સાચી વાત, પડે તો ખરો કે. હા હા હા.
એમાં શેધી એક કબજા લે અમે એવું જ મારતો
જૂના તો નો ખરું ને. હા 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 હા.
બોલો મહેમાનો. હા લો પણ આજે નહીં કહેતી પણ દુઃખ મટાડું પછી કહું
કર્મો ના લઈશ પણ
પણ લે બરોબર ચૌદ કરનું વેન બનો
થઈ ગયું થઈ ગયું. ચૌદ કલાક ચૌદ કલાક થઈ ગયું.
હું બરોબર થી પોચ ગઢે દોરા મારું અને પછી દુઃખ મટે તો મંજુ મહેમાન માતાએ પટાડું.
બરોબર. વિશ્વાસ તારા પર.
મહેમાન હું કહું છું બરોબર ને ભાઈ? એવું મારું ભગવાન એવું જોઈ રહ્યું છે. લંકાના સાક્ષી આખી સભાની જે કહું વાતે છે આ તો વેરાએ ઉતરી છું તો સારું તું વાયેલું છે.
એને કીધું હું આવે તો જ હું અગરબત્તી કરી એ
ભાઈ તારો ગોગો હાચો, તમારી માતાઓ હાચી, તારી ભૂમિ હાચી ખોટી નહીં.
અત્યારથી બે અગરબત્તી બીજી રાખો.
પણ એમાં તું ઘર થાર સોરી સહી કહે શેઠો કેટલો આવ્યો છે?
જૂનું ઘર હોય કેટલા
જૂની ઘર તો નહીં છે.
નજીક જ છે, નજીક જ.
બે ઘર સુણ્યો
વાડાનું ઘર બનાવ્યું, પેલું ઘર કેટલા નજીક છે.
થોડે ઘણું એ જૂનું ઘર અમારે મંદિર બનાવ્યું, પછી આ બાજુ મારું જૂનું ઘર હતું કઈ નવું બનાવ્યું.
હમ હા
પણ લે ભાઈ તો આઠ વર્ષનું દુઃખ છે અને આઠ વર્ષનું દુઃખ હા બે મહિને પૂરા ના થાય.
હા, બરોબર. વિશ્વાસ છે.
અને હા જબ આપણી કોથળી ઘેર ઉતરાઈને ઉતારી ગયો અને કદાચ માતાને કે તકલીફોની હેમું મટાડે.
હમ.